મિત્રો, વાત છે અમેરિકાની, સમય બે હજાર અને ત્રણ. અમેરિકાની F B I, Federal Bureau of Investigation નામના ફેડરેશને એક વ્યક્તિની ધરપકડ કરી છે. એનું નામ છે એન્ડ્રયુ કાર્લસન. એફબીઆઈને શંક છે કે આ માણસ ઇનસાઇડ ટ્રેડર છે, કારણ કે એણે આઠસો ડોલર ઇન્વેસ્ટ કરીને માત્ર પંદર જ દિવસની અંદર પાંત્રીસ કરોડ ડોલર કમાવ્યા છે. હવે ઉપરાંત બીજી એક વાત હતી કે એણે જે કંપનીમાં ઇન્વેસ્ટ કર્યું હતું એ બધી જ કંપનીના ભાવ વધી ગયા અને એ બસો ને સોળ હાઈ રિસ્ક તરીકે કેટેગરાઇઝ થઈ હોય એવી કંપનીઓ હતી, એટલે એની ધરપકડ જરૂરી હતી. ધરપકડ કરીને પછી એફબીઆઈએ જ્યારે એનું ઇન્ટરોગેશન કર્યું અને પેલા માણસે જવાબ આપ્યો કે હું તો એક ટાઈમ ટ્રાવેલર છું, મેં આ બધી કંપનીના શેર્સ ખરીદ્યા હતા. આ ઉપરાંત પણ બીજી બે ત્રણ વાતો એ કરે છે, પણ સરકારે એને જાહેર નથી કરી. હવે એને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. કોર્ટમાં રજૂ થયા પછી એને જામીન મળે છે અને જામીન મળતાની સાથે જ એ વ્યક્તિ અદૃશ્ય થઈ જાય છે. હવે જ્યારે વ્યક્તિએ શેર માર્કેટમાં રોકાણ કર્યું હોય એટલે એનું એકાઉન્ટ હોય, અને એકાઉન્ટ હોય એટલે એ માણસની બધી વિગતો ટ્રેસ કરી શકાય. એટલે એફબીઆઈએ એ બધી વિગતોને ટ્રેસ કરવાનું શરૂ કર્યું, એ બધી વિગતોની તપાસ શરૂ કરી અને એ લોકો આશ્ચર્ય પામી ગયા, કારણ કે બે હજાર ત્રણ પહેલા આ માણસનું કોઈ જ અસ્તિત્વ નહોતું, કોઈ પણ દસ્તાવેજ એના નામે નહોતો.
અને એફબીઆઈએ આ કેસ પર અનસોલ્ડ મિસ્ટ્રી કરીને બંધ કરવો પડ્યો. અધરવાઇઝ એમ કહીએ કે બંધ ના કરવો પડ્યો તો કદાચ ફર્ધર ઇન્વેસ્ટિગેશન રિક્વાયર્સ એવું લખીને પોસ્ટ કર્યો. ટાઈમ ટ્રાવેલની આ ઘટના હતી અને આખા વિશ્વમાં ફેલાઈ ગઈ.